મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. તો હાલ આપણે આવી ગયા છે સુરેન્દ્રનગર જિલ્લામાં, જ્યાં વર્ણીન્દ્ર ધામ પાટડી પાસે મંદિર આવેલું છે, સ્વામિનારાયણ ટેમ્પલ, જે મિની પોઈચા તરીકે ઓળખાતું. અહીંયા ત્રણ પ્રકારના મંદિર આવેલા છે, એ તમને વિડીયોમાં આગળ જોવા મળશે. તો અમદાવાદથી થાય છે 90 કિલોમીટર, જે વિરમગામ પાટડી રોડ પર આવેલું વર્ણીન્દ્રધામ સ્વામિનારાયણ મંદિર છે. અને સાથે સાથે સુરેન્દ્રનગરથી 62 કિલોમીટર થાય છે. અને સાથે સાથે અહીંયા ઘણું બધું જોવાનું તમને મળી જશે. તો અહીંયા ખાવાની અને રહેવાની પણ સુવિધા તમને ચોક્કસ જોવા મળી જશે. તો એકવાર તમે જરૂર અહીં મુલાકાત કરવા આવી શકો છો. ખૂબ જ રળિયામણું અને કુદરતી વાતાવરણ તમને અહીંયા જોવા મળશે. તો ચાલો આપણે મંદિરની વિઝિટ કરીએ. તો તમે જોઈ શકશો અહીં.